બંગાળની ખાડીમાંથી ગુજરાત આવેલી મજબૂત સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવતા ગુજરાતમાં તારાજી સર્જાય છે આ સિસ્ટમ અંગે હવામાન નિષ્ણા તાંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ સિસ્ટમ ધીમે ધીમે સરકી કસ થઈ સાગરમાં થઈ પાકિસ્તાન જશે આ સાથે જ અંબાલાલ પટેલે એક પછી એક આવનારી સિસ્ટમો વિશે આગાહી કરી છે સાથે જ તેમના જણાવ્યા અનુસાર અતિ ભારે વરસાદનો આ છેલ્લો રાઉન્ડ નથી હજુ તો સપ્ટેમ્બર મહિનો બાકી છે જે દરમિયાન ઉપરાચ આપી સિસ્ટમો સર્જા છે અને ભારે વરસાદ ખાબક છે હવામાન નિષ્ણાંત તાંબાલાલ પટેલે જણાવ્યું કે અઠ્વીસ ઓગસ્ટે આસપાસ જે સિસ્ટમ બનશે તેનો માર્ગ ઓરિસ્સા બિહાર અને ઉત્તર પૂર્વ તરફ રહે છે જ્યારે બીજી સિસ્ટમ ત્રીસ એકત્રીસ આસપાસ બનશે આ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની શક્યતા રહે છે સપ્ટેમ્બર મહિનામાં વરસાદની આગાહી કરતાં અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં સપ્ટેમ્બરની શરૂઆતમાં એટલે કે એક અને બે તારીખે વરસાદ થવાની શક્યતા રહે છે ત્યારબાદ સિસ્ટમ પર સિસ્ટમ બનશે અને ચાર તથા પાંચ સપ્ટેમ્બર વરસાદ થવાની શક્યતા રહે છે ભારે વરસાદની આગાહી કરતાં અંબાલાલ પટેલે જણાવ્યું કે દસમી સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ ભારે રહે છે મધ્ય ગુજરાતમાં વરસાદની સ્થિતિ ભારે રહે છે ઉત્તર ગુજરાતમાં પણ ભારે સ્થિતિ રહે છે આહવા ડાંગ વલસાડમાં ભારે વરસાદ પડશે આવામાં હવે વરાફ ક્યારે નીકળશે તે ચિંતાનો વિષય છે વિસ્તારો જળબંબાકાર થતાં વરાફ થવામાં વાર લાગતી હોય છે